કચ્છના અબડાસામાં વાયર ચોરી કરતી ગેંગને પશ્ચિમ કચ્છ એલસીબીએ ઝડપી પાડ્યા. કોઠારા તથા જખી મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલ પવનચક્કી કેબલ ચોરીના ત્રણ ગુનાનો ભેદ ઉકેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ એલસીબીની ટીમ અબડાસા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે વિકેશભાઈ રાઠવા તથા લાખાભાઈ રબારીને બાતમી મળેલ કે ઇરફાન ફકીર મહમદ સુમરા, રહેવાસી હાદાપર, અને મોહમ્મદ શરીફ અબ્દુલ ગની મિયાઝી તેમના અન્ય સાગરીતોની સાથે મળી ટોળકી બનાવી અબડાસા તાલુકા વિસ્તારમાં આવેલ અલગ અલગ પવનચક્કીઓમાંથી કોપર કેબલની ચોરીઓ કરે છે અને હાલ આ ટોળકી પવનચક્કીઓમાંથી ચોરી કરેલ કોપર વાયર ગાડીમાં સાયરા ગામ બાજુ આવી રહેલ છે. તેમની તપાસ કરતા ગાડીમાં આઠ ઇસમોની ગેંગ, જેમાં આરોપી મોહમ્મદ શરીફ અબ્દુલ ગની મિયાઝી તથા ઇરફાન ફકીર મામદ સુમરા, હાસમ અબ્દુલ ગઝન, ઇકબાલ ઉર્ફે કારો મામદ સોઢા, લતીફ હાસમ સંગાર, રજાક ઇબ્રામ ગજણ, ઇરફાન નૂર મોહમ્મદ સંગાર, રિચાઝ અલી મહમદ કુંભાર નાઓ મળી આવેલ અને તેમના કબજાની બંને ગાડીમાંથી કોપર વાયર મળી આવેલ, જે બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ નહીં હોવાનું જણાવેલ. જેથી આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે અમુક પવનચક્કીઓમાં ચોરી કરેલ હતી અને તે ચોરી કરેલ મુદ્દામાલમાંથી અગાઉ અમારી સાથે રહેલ રિયાઝ અલીમામદ કુંભારવાળાને વહેંચેલ છે અને બાકી રહેલ બીજો મુદ્દામાલ લેવા માટે રિયાઝ પોતે ગાડીથી આવેલ છે. તેમજ આ રિયાઝને અગાઉ ખરીદી કરેલ મુદ્દામાલ બાબતે પૂછતા જણાવેલ કે ખરીદેલ મુદ્દામાલ ભુજ ખાતે રહેતા આરિફ ઉર્ફે લતીફ દાઉદ કુંભાર, રહેવાસી લખુરાઈ ચાર રસ્તા, સુલભીટ, ભુજવાળાને વહેંચેલ હોવાની હકીકત જણાવેલ, જે અંગે કોઠારા તથા જખૌ મરીન પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા ગુના દાખલ થયેલ, જેથી આરોપીને અટક કરી આગળની કાર્યવાહી કોઠારા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. રિપોર્ટર ધર્મેશ જોગી, ભુજ, કચ્છ.